patan જિલ્લામાં ઠાકોર સમાજ દ્વારા dj સાઉન્ડ સિસ્ટમ પર મૂકવામાં આવેલા પ્રતિબંધને લઈને dj વ્યવસાય સાથે સંકળાયેલા વેપારીઓમાં ભારે અસંતોષ ફેલાયો છે. તાજેતરમાં ઓગડનાથ ખાતે સાંસદ ગેનીબેન ઠાકોર સહિત ઠાકોર સમાજના અગ્રણીઓએ નવું બંધારણ ઘડીને સમાજના પ્રસંગોમાં dj પર પ્રતિબંધ જાહેર કર્યો છે. આ પ્રતિબંધના વિરોધમાં પાટણના હાશાપુર ખાતે સાઉન્ડ સિસ્ટમના વેપારીઓની એક અગત્યની બેઠક યોજાઈ. બેઠક દરમિયાન વેપારીઓએ સમાજના બંધારણ સામે ખુલ્લેઆમ વિરોધ નોંધાવ્યો અને જીવન નિર્વાહ અંગે ગંભીર પ્રશ્નો ઉઠાવ્યા. વેપારીઓએ જણાવ્યું કે સમાજના આગેવાનો દ્વારા દારૂ જેવી બુરાઈઓ બંધ કરાવવામાં કોઈ કડક પગલાં નથી લેવાતા, જ્યારે સારા અને શુભ પ્રસંગોમાં dj સિસ્ટમ પર પ્રતિબંધ મૂકવામાં આવે છે. આવી સ્થિતિમાં dj વ્યવસાય સાથે જોડાયેલા લોકો પોતાના પરિવારનું ગુજરાન કેવી રીતે ચલાવે તે એક મોટો સવાલ બની રહ્યો છે. બેઠકમાં કેટલાક વેપારીઓએ આક્રોશ વ્યક્ત કરતા કહ્યું કે જો સમાજ દ્વારા dj પર પ્રતિબંધ યથાવત રાખવામાં આવશે તો તે સમાજના કોઈ પણ કાર્યક્રમોમાં કામ નહીં કરવાની પણ તૈયારી દર્શાવવામાં આવી છે. સમગ્ર મામલે હવે ઠાકોર સમાજના આગેવાનો અને વેપારીઓ વચ્ચે તણાવની સ્થિતિ ઊભી થઈ છે.